દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી વડાલીના વડગામડા ખાતે કરવામાં આવી. વડાલીના વડગામડા ખાતે તાલુકા કક્ષાનો છોતેરમો પ્રજાસત્તાક પર્વ ધામધૂમપૂર્વક ઉજવાયો. છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસ વડાલી તાલુકા મામલતદાર શ્રી ટી આર ચૌધરી સાહેબના હસ્તે ધ્વજવંદન કરાયું અને બાદ રાષ્ટ્રગીતનું પણ ગાન કરવામાં આવ્યું હતું. છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાલવાટિકાથી માંડીને નાના ભૂલકા અને મોટા બાળકો દ્વારા વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ નાટક પણ કરવામાં આવ્યું હતું. વડાલી તાલુકા મામલતદાર સાહેબ દ્વારા સુંદર ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં નિવૃત્ત માજી સૈનિકોનું પણ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે વિવિધ સરકારી ક્ષેત્રના અધિકારીઓને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગ, જીઈબી કર્મચારી, હોમગાર્ડ યુનિટ, શિક્ષકગણ વગેરેનો મામલતદાર સાહેબ શ્રી દ્વારા સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. નાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. તેમાં દાનવીરો દ્વારા દાનની વર્ષા પણ કરવામાં આવી હતી. પ્રજાસત્તાક પર્વમાં વડાલી તાલુકા મામલતદાર અને વડાલી તાલુકા પંચાયત પ્રમુખ તેમજ બારગામ કડવા પાટીદાર સમાજના પ્રમુખ કનુભાઈ પટેલ અને વગેરે હાજર રહીને કાર્યક્રમને શોભાવ્યો હતો. અંતમાં મામલતદાર શ્રી ટી આર ચૌધરી સાહેબ અને વન વિભાગ દ્વારા પધારેલ મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરીને કાર્યક્રમને સુંદર બનાવ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે વડગામડા ગામના સરપંચ ભગવાનદાસ પટેલ તેમજ તાલુકા વહીવટીતંત્ર અને ગ્રામજનો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.